રાજ્યમાં જીએસટી ચોરી કરતા તત્વો સામે તંત્રએ લાલ આંખ કરી છે. ભાવનગર GST વિભાગની ટીમો દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારો અને હાઇવે પર હાથ ધરવામાં આવેલા આકસ્મિક ચેકિંગ દરમિયાન શંકાસ્પદ હાલતમાં પસાર થતા અનેક વાહનોને અટકાવવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અનેક વાહનોમાં જે માલ ભરેલો હતો તેના સત્તાવાર બિલો હાજર નહોતા. એટલું જ નહીં, કેટલાક કિસ્સાઓમાં બિલમાં દર્શાવેલ જથ્થા કરતાં અનેક ગણો ઓવરલોડ માલ ભરીને ટેક્સની ચોરી કરવાનો કારસો રચવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જીએસટી વિભાગે પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાયેલા ટ્રક, આઈસર અને ટેમ્પો સહિતના વાહનોને સ્થળ પર જ અટકાવીને કબજે લીધા છે. વિભાગ દ્વારા હાલ આ તમામ વાહનોમાં રહેલા માલની કિંમત અને તેના પર થતી સંભવિત કરચોરીનો આંકડો મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પકડાયેલા વાહન માલિકો અને માલ મોકલનાર પેઢીઓ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરીને દંડ વસૂલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીથી ભાવનગરના વેપારી આલમમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે.